અમરનાથ ગુફા મહાદેવના તીર્થ સ્થળોમાંનું એક માનવામાં આવે છે. અમરનાથ ગુફાનું સનાતન ધર્મમાં વિશેષ મહત્વ છે. દર વર્ષે મોટી સંખ્યામાં મહાદેવના ભક્ત તેમની એક ઝલક મેળવવા માટે દૂર દૂરથી આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ બર્ફાની બાબાના દર્શન કરી લે છે તેને શિવશંકરની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. લગભગ 10થી 12 ફૂટ ઊંચા બરફનું શિવલિંગ કુદરતી રીતે અમરનાથ ગુફામાં બને છે. દક્ષિણ કાશ્મીરના હિમાલયનો પ્રદેશ અમરનાથ ગુફા સ્થિત છે, જે શ્રીનગરથી લગભગ 141 કિલોમીટરના અંતરે 3888 મીટર એટલે કે 12,756 ફૂટની ઊંચાઈ પર સ્થિત છે. અમરનાથની ગુફાની લંબાઈ અંદરની તરફ 19 મીટર અને 16 મીટર પહોળી છે. આ ગુફાની ઊંચાઈ 11 મીટર છે અને આ લગભગ 150 ફૂટના ક્ષેત્રફળમાં ફેલાયેલી છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ તે ગુફા છે જ્યાં કાશ્મીરમાં અસંખ્ય ધાર્મિક તીર્થ આવેલા છે, જેમાં 45 શિવધામ, 3 બ્રહ્માધામ, 60 વિષ્ણુધામ, 22 શક્તિધામ અને લગભગ 700 નાગધામ સ્થિત છે. આ તમામમાં સૌથી વધુ મહત્વનું અમરનાથ ધામ છે. કહેવાય છે કે જે વ્યક્તિ કાશીમાં શિવલિંગના દર્શન અને પૂજા કરે છે તેને 10 ગણું ફળ મળે છે, પરંતુ અમરનાથ બાબાના દર્શન પ્રયાગથી 100 ગણા અને નૈમિષારણ્યથી 1000 ગણું પુણ્ય આપનાર માનવામાં આવે છે. કાશ્મીરનો શાસક સામદીમત વિશે ઉલ્લેખ છે કે તે ભગવાન શિવનો ખૂબ મોટો ભક્ત હતો. તે જંગલોમાં બરફથી નિર્મિત શિવલિંગની પૂજા આરાધના કરતો હતો. બરફનું શિવલિંગ સમગ્ર દુનિયામાં કાશ્મીર સિવાય ક્યાંય પણ જોવા નથી મળતું. પ્રચલિત માન્યતા અનુસાર બર્ફાની બાબાની ઊંચાઈ ચંદ્ર અનુસાર ઘટે અને વધે છે. જ્યારે પૂનમ હોય છે ત્યારે શિવલિંગ પૂર્ણ આકારમાં હોય છે. અમાસના દિવસે શિવલિંગનો આકાર ઘટે છે. શિવલિંગ પર સતત બરફની વર્ષા થતી રહેતી હોય છે. દંતકથા અનુસાર અમરનાથ ગુફાની શોધ બુટ્ટા મલિક નામના પશુપાલક દ્વારા કરવામાં આવી હતી. બુટ્ટા મલિક પશુ ચરાવતી વખતે ખૂબ દૂર પહોંચી ગયો, જ્યાં તેની મુલાકાત એક સાધુ સાથે થઈ. તેમણે બુટ્ટા મલિકને કોલસાથી ભરેલો એક થેલો આપ્યો. મલિકે જ્યારે તે થેલાને ઘરે જઈને જોયો તો તેમાં સોનું હતું. કોલસામાંથી સોનું બનેલું જોઈને તે ચોંકી ઉઠ્યો. બુટ્ટા મલિક પાછો તે સાધુની શોધમાં નીકળી પડ્યો. સાધુને શોધતા શોધતા તેણે અમરનાથ ગુફા જોવા મળી, પણ ત્યાં સાધુ ન હતા. ત્યારથી આ સ્થાન તીર્થ સ્થળ તરીકે પ્રચલિત થયું.
આ વર્ષે અમરનાથ યાત્રાનો શુભારંભ 29 જૂનના દિવસે શનિવારે થઈ રહ્યો છે. આ વર્ષની amarnathyatra કુલ 45 દિવસની હશે. અમરનાથ યાત્રાનું સમાપન 19 ઓગસ્ટના દિવસે સોમવારે થશે. આ વર્ષે ભક્તો બાબા બર્ફાનીના દર્શન 45 દિવસ જ કરી શકશે. આ વર્ષે અમરનાથની યાત્રા શોભન યોગ અને અષાઢ માસના કૃષ્ણ પક્ષની 8મી તિથિથી શરૂ થશે. 29 જૂનના રોજ આઠમની તિથિ બપોરે 2:19 કલાક સુધી છે. ત્યાં જ શોભન યોગ પ્રાતઃકાળથી સાંજે 6:54 સુધી છે. આ દિવસે ઉત્તર ભાદ્ર પક્ષ નક્ષત્ર સવારે 8:49 સુધી છે, ત્યારે રેવતી નક્ષત્ર પણ છે. યાત્રાના પહેલા દિવસથી શુભ સમય એટલે અભિજીત મુહૂર્ત 11:57 સુધી છે. આ વર્ષની amarnathyatra 19 ઓગસ્ટના રોજ સમાપ્ત થશે. આ દિવસે શ્રાવણ પૂર્ણિમા, પાંચમો સોમવાર અને ભાઈ બહેન વચ્ચેના પ્રેમનો તહેવાર રક્ષાબંધન પણ હશે. સમાપન દિવસે પણ શોભન યોગ હશે. જો કે તે દિવસે સવારે 5:53થી સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ યોગ પણ છે, જે સવારે 8:10 સુધી ચાલશે. રિપોર્ટ્સ અનુસાર amarnathyatra માટે રજિસ્ટ્રેશન સોમવાર 15 એપ્રિલથી શરૂ થઈ ચૂક્યું છે. જો કે amarnathyatra માટે શારીરિક રીતે ફિટ હોવું જરૂરી છે. અમરનાથની યાત્રા કરનારાઓએ મેડિકલ સર્ટિફિકેટની સાથે અન્ય ઘણી માર્ગદર્શિકાઓનું પાલન કરવું ખૂબ જરૂરી છે. પૌરાણિક કથાઓ અનુસાર બાબા અમરનાથની પવિત્ર ગુફામાં ભગવાન શિવે માતા પાર્વતીને અમર કથા સંભળાવી હતી. જોકે માતા પાર્વતી કથાની વચ્ચે જ સૂઈ ગયા હતા. એવું કહેવાય છે કે ભગવાન શિવ અને માતા પાર્વતી સિવાય તે ગુફામાં કબૂતરોનું જોડું પણ હાજર હતું, જેમણે અમરત્વની વાતો સાંભળી હતી. આ જ પ્રમાણે છે. દર વર્ષે બાબા અમરનાથની મુલાકાત માટે અમરનાથ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પ્રવાસની શરૂઆત જ્યારે થશે ત્યારે 1 જુલાઈથી 31 ઓગસ્ટ સુધી યાત્રાનું આયોજન થશે. આવી સ્થિતિમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ યાત્રામાં અનેક લોકો ભાગ લેશે. આ યાત્રા ખૂબ જ લાંબી અને થકવી નાખનારી છે, પરંતુ બાબા અમરનાથના દર્શન કર્યા બાદ તમામ થાક પળવારમાં દૂર થઈ જાય છે. જો તમે આ વર્ષે amarnathyatra પર જઈ રહ્યા છો તો ભોલે બાબાના દર્શન કર્યા પછી પાછા ન ફરો. આ લેખ કાર્યક્રમમાં અમે તમને અમરનાથની નજીકના કેટલાક એવા સ્થળો વિશે જણાવીશું જ્યાં તમે આ યાત્રા દરમિયાન મુલાકાત લઈ શકો છો. આવો જાણીએ તે સ્થળ. તમારી યાત્રાનું પ્રથમ મહત્વપૂર્ણ સ્થાન હોઈ શકે છે પહેલગામ, જ્યાં તમે કાશ્મીરની સુંદરતાનો અદ્ભુત નજારો જોઈ શકો છો. અહીં તમે Chiragah valley, Betaab valley, Babel waterfall વગેરે જોઈ શકો છો. સોનમર્ગ એક સુંદર હિલ સ્ટેશન છે જે તમને amarnathyatra દરમિયાન રસ્તામાં જોવા મળશે. તમે અહીંના બજારોમાં ફરી શકો છો, ખીણમાં હાઇકિંગ કરી શકો છો અને શિસ્તોલ તળાવના મનોહર દ્રશ્યોનો આનંદ પણ માણી શકો છો. ગંગાબલ એક પ્રાકૃતિક તળાવ છે જે અમરનાથ પાસે આવેલું છે. અહીં તમે અદ્ભુત નજારો માણી શકો છો અને બોટિંગ અને કાશ્મીરી શિકારા જેવી વોટર સ્પોર્ટ્સનો પણ આનંદ માણી શકો છો. અમરનાથ યાત્રાના છેલ્લા તબક્કાના ભાગરૂપે તમે શ્રીનગરની મુલાકાત લઈ શકો છો. અહીં તમે દાલ લેક, નિશાત બાગ, શાલીમાર બાગ, ચશ્માએ શાહી જેવા પ્રખ્યાત અને સુંદર સ્થળોની મુલાકાત લઈ શકો છો. તીર્થોના તીર્થ કહેવામાં આવતા અમરનાથ ગુફા મહાદેવના મુખ્ય તીર્થ સ્થાનોમાંની એક માનવામાં આવે છે. સનાતન ધર્મમાં અમરનાથ ગુફાનું વિશેષ મહત્વ છે. દર વર્ષે મોટી સંખ્યામાં મહાદેવના ભક્તો દૂર દૂરથી તેમના દર્શન કરવા આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ બર્ફાની બાબાના દર્શન કરે છે તેને શિવશંકરની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. લગભગ 10થી 12 ફૂટ ઊંચા બરફનું શિવલિંગ કુદરતી રીતે અમરનાથ ગુફામાં બને છે. દક્ષિણ કાશ્મીરના હિમાલય ક્ષેત્રમાં અમરનાથ ગુફા સ્થિત છે, જે શ્રીનગરથી લગભગ 141 કિલોમીટરના અંતરે આવેલી છે. અમરનાથ ગુફાની લંબાઈ 19 મીટર અને અંદરની પહોળાઈ 16 મીટર છે. આ ગુફાની ઊંચાઈ 11 મીટર છે અને તે લગભગ 150 ફૂટના વિસ્તારમાં ફેલાયેલી છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આજ એ જ ગુફા છે જ્યાં ભગવાન શિવે માતા પાર્વતીને અમરત્વ. કાશ્મીરમાં અસંખ્ય ધાર્મિક તીર્થસ્થાનો આવેલા છે, તેમાંનું આ એક અગત્યનું તીર્થસ્થાન છે. આ બધામાં અમરનાથ ધામ સૌથી વધુ મહત્વ ધરાવે છે. કહેવાય છે કે જે વ્યક્તિ કાશીમાં શિવલિંગના દર્શન કરીને પૂજા કરે છે તેને 10 ગણું ફળ મળે છે, પરંતુ અમરનાથ બાબાના દર્શન પ્રયાગ કરતાં પણ 100 ગણી વધુ અને નૈમિષારણ્ય કરતાં 1000 ગણી વધુ ગુણકારી માનવામાં આવે છે. અમરનાથ ગુફામાં પવિત્ર હિમલિંગના દર્શન માટે બે માર્ગ દ્વારા મુલાકાત લઈ શકાય છે. પહેલો રસ્તો પહેલગામથી અને બીજો રસ્તો બાલતાલથી શરૂ થાય છે. યાત્રાળુઓ રેલવે માર્ગ અને હવાઈ માર્ગે અને રોડ માર્ગે પણ દેશના જુદા જુદા ભાગોથી આ સ્થળ ઉપર પહોંચી શકે છે. amarnathyatra માટેનું છેલ્લું રેલવે સ્ટેશન જમ્મુ છે, જે જમ્મુ અને કાશ્મીરની શિયાળુ રાજધાની છે. જમ્મુ દેશના લગભગ તમામ ભાગો સાથે રેલવેથી જોડાયેલું છે. મુસાફરો જમ્મુ પહોંચી શકે છે અને ત્યાંથી પહેલગામ અથવા બાલતાલની યાત્રા બસ દ્વારા પૂર્ણ કરી શકે છે. જમ્મુ મંદિરના શહેર તરીકે પ્રખ્યાત છે અને પ્રવાસીઓ amarnathyatra પહેલા અથવા પછી જમ્મુના પ્રખ્યાત રઘુનાથ મંદિર અને અન્ય મંદિરોની મુલાકાત પણ લઈ શકે છે. amarnathyatra માટે નજીકનું વિમાન મથક જમ્મુ કાશ્મીરની રાજધાની શ્રીનગર છે. મોટી સરકારી અને બિન સરકારી એરલાઇન્સની હવાઈ સેવા અહીં ઉપલબ્ધ છે. મુસાફરો દિલ્હીથી હવાઈ સેવા દ્વારા અહીં પહોંચી શકે છે અને માર્ગ દ્વારા પહેલગામ સુધી કિલોમીટરની મુસાફરી કરી શકે છે. રોડ માર્ગ એવા મુસાફરો માટે યોગ્ય છે જે નજીકના રાજ્યો જેવા કે પંજાબ અને હિમાચલ પ્રદેશના પ્રવાસીઓ હોય છે. મુસાફરો સ્ટેટ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનની બસો દ્વારા જમ્મુ પહોંચી શકે છે. પહેલગામ સુધીની 315 કિલોમીટરની મુસાફરી બસ અથવા કાર દ્વારા જમ્મુ કાશ્મીરમાં ઉપલબ્ધ વાહનો દ્વારા કરી શકાય છે. કોઈપણ ખાનગી વાહન દ્વારા સીધા જ પહેલગામ અથવા બાલતાલ પણ પહોંચી શકાય છે.
પહેલગામ પહોંચ્યા બાદ મુસાફરો ચંદનવાડી, શેષનાગ, પંચતરની થઈને અમરનાથ પહોંચે છે. પહેલગામથી 16 કિલોમીટર દૂર ચંદનવાડી સુધી મિની બસ સેવાની સેવા ઉપલબ્ધ છે. આ પછી ગુફા સુધી પહોંચવા માટે 34 કિલોમીટરની સફર પગપાળા કરવી પડે છે. આમાં ચંદનવાડીથી પીસા ટોપ સુધીનો 3 કિલોમીટરનો માર્ગ છે. પીસા ટોપથી શેષનાગ સુધી 11 કિલોમીટરનું અંતર છે. મહાગુણ શેષનાગથી 6.6 કિલોમીટર દૂર છે. અહીંથી પંચતની 6 કિલોમીટર અને પંચતરનીથી 3 કિલોમીટરનું અંતર કાપ્યા પછી સંગમ પહોંચો છો અને સંગમ તે સ્થાન છે જ્યાં બાલતાલ ટ્રેક અટકીને મુસાફરી કરતા મુસાફરો પણ આગળની મુસાફરી માટે આ માર્ગ પર મળે છે. તેના પછી વધુ 3 કિલોમીટરની મુસાફરી કર્યા બાદ તેઓ પવિત્ર ગુફામાં પહોંચે છે. મુસાફરીનો બીજો પ્રસ્થાન માર્ગ બાલતાલ છે, જે જમ્મુથી 400 કિલોમીટરની સફર સુંદર મેદાનોની યાત્રા દ્વારા કરી શકાય છે. અહીંથી પવિત્ર ગુફા તરફ જવા માટેનો માર્ગ ફક્ત 14 કિલોમીટર દૂર છે, પરંતુ આ માર્ગે પહેલાં કરતાં વધુ મુશ્કેલ છે અને ઢોળાવવાળો છે. મુસાફરીના માધ્યમ બંને પ્રારંભિક તબક્કાઓથી ગુફા સુધીની સફર શારીરિક ક્ષમતાને આધારે પગ, ખચ્ચર અથવા દાડી યાત્રાથી પૂર્ણ કરી શકાય છે. પહેલગામ રૂટથી ચંદનવાડી ગુફા સુધીનું કુલી પીઠનો ખર્ચ અંદાજે 1100 રૂપિયા, દાડી યાત્રા 7000 રૂપિયા અને ખચ્ચર પર 2300 રૂપિયાનો થાય છે. બાલતાલ રૂટ પરથી સમાન ભાડા અનુક્રમે રૂપિયા 700, 3500 અને 1100 રૂપિયા છે. આ ભાડા જમ્મુ કાશ્મીર સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલા છે અને મુસાફરો તેને વાટાઘાટો દ્વારા ઓછા પણ કરી શકે છે. આ અંગે સંબંધિત અધિકારીઓએ જણાવ્યું છે કે બાલતાલથી પવિત્ર ગુફા અને પવિત્ર ગુફાથી બાલતાલ જતા યાત્રાળુઓને શ્રમિક અથવા પીઠ્ઠુ સેવા માટે અનુક્રમે 3230 અને 5130 રૂપિયા ચૂકવવા પડે છે. આમાં પીઠ્ઠુની કિંમત અને ઘોડેસવારને રાત રોકાવાનો પણ સમાવેશ થાય છે. દાડી પાલક માટે ભક્તોએ 15,750 રૂપિયા ભાડું ચૂકવવું પડે છે. જો કે બાલતાલથી પવિત્ર ગુફા સુધી જ મજૂર, પીઠ્ઠુ, ઘોડાવાળા અને દાડી પાલક સેવા માટેનું ભાડું અનુક્રમે 1470, 2800 અને રૂપિયા 9400 પણ વસૂલવામાં આવે છે. તેવી જ રીતે પવિત્ર ગુફાથી બાલતાલ સુધી મજૂર, પીઠ્ઠુ, ઘોડાવાળા અને દાડી પાલક સેવાનું ભાડું અનુક્રમે 1000, 1940 અને 4900 રૂપિયા પણ હોય છે. આ સિવાય જો ભક્તો યાત્રા રૂટમાં રાત્રિ પસાર કરવા માટે તંબુવાળાની સેવા લે છે તો તેને તેનું ભાડું ચૂકવવું પડે છે. જો તંબુવાળા જમીન પર ધાબળા, સાદડીઓ, પલંગ અને સ્લીપિંગ બેગ અને ઓશિકાઓ સાથે સૂવાની સુવિધા પાડે છે તો તેનું અલગથી ભાડું હોય છે.
સરકારે amarnathyatra માટે ગાઈડલાઈન જાહેર કરી છે. સરકારે મુસાફરોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને ફૂડ મેનુ પણ બહાર પાડ્યું છે. આ મેનુ હેઠળ ભક્તો યાત્રા દરમિયાન શું ખાઈ શકશે અને શું નહીં તે અંગેના નિયમો જાહેર કરવામાં આવેલા છે. ટ્રાવેલ ગાઈડલાઇનમાં જંક ફૂડ પર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. યાત્રા દરમિયાન ભક્તો પોતાની સાથે ડઝનેક વસ્તુઓ લઈ જઈ શકતા નથી. જો યાત્રાળુઓ પ્રતિબંધિત વસ્તુઓ ખાતા પકડાય છે તો તેમની સામે યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવે છે. આવો જાણીએ amarnathyatra માટે સરકારની માર્ગદર્શિકા અને પ્રતિબંધિત વસ્તુઓની યાદી. બાબા બર્ફાનીના દર્શન માટે સરકારે ગાઈડલાઇનમાં વય મર્યાદા નક્કી કરી છે. આ યાત્રા દરમિયાન બાળકો અને વડીલોની ઉંમર તપાસ્યા બાદ જ દર્શનની મંજૂરી આપવામાં આવે છે. માર્ગદર્શિકા અનુસાર 13 વર્ષથી ઓછી ઉંમરના બાળકો અમરનાથ યાત્રામાં ભાગ લઈ શકશે નહીં, જ્યારે 75 કે તેથી વધુ વયના વડીલો પ્રવાસ પર જઈ શકતા નથી. સરકારની માર્ગદર્શિકામાં જે વસ્તુઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તેમાં ઠંડા પીણા, સ્નેક્સ, ડીપ ફ્રાય અને ફાસ્ટ ફૂડ, જલેબી અને હલવો, મીઠાઈઓ અને પૂરીઓ, છોલે ભટુરે વગેરે પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. આ સિવાય પીઝા, બર્ગર, પેસ્ટ્રી અને પેટીસ જેવી વસ્તુઓ ખાતા જો પકડાય છે તો કાર્યવાહી પણ થઈ શકે છે. amarnathyatra પર જતા ભક્તો તેમના સામાનમાં હર્બલ ચા, લીંબુ, નાસ્તો, શાકભાજી, કોફી, ઓછી ચરબીવાળા ખોરાક, ફળો, રસ, સૂપ અને દૂધ જેવા પીણા લઈ જઈ શકે છે. યાત્રા દરમિયાન ભક્તોને પૌવા, ઉત્તપમ, ઇડલી, દાળ રોટલી અને ચોકલેટ વગેરે ખાવાની છૂટ છે. યાત્રાળુઓ ખીર, ડ્રાયફ્રૂટ્સ અને મધનું સેવન પણ કરી શકે છે. હકીકતમાં સરકારે આ ગાઈડલાઈન એટલા માટે બહાર પાડી કારણ કે amarnathyatra 2022 દરમિયાન લગભગ 42 શ્રદ્ધાળુઓના મોત થયા હતા. યાત્રાળુઓના મોતનું કારણ ખાણીપીણી હોવાનું જણાવવામાં આવ્યું હતું. આવી સ્થિતિમાં મુસાફરોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા આ નિયંત્રણો લાદવામાં આવ્યા છે. આ નિયમો હેઠળ આ ખાદ્ય પદાર્થો લંગર, ફૂડ સ્ટોલ અને યાત્રા વિસ્તારમાં આવતા દુકાનો ઉપર પણ પ્રતિબંધિત છે. દર્શક મિત્રો, આ વર્ષે પણ બાબા બર્ફાનીના આશીર્વાદ સાથે આપની સુખદ યાત્રા શરૂ કરશો અને amarnathyatra હર હર મહાદેવના નાદ સાથે સ્વસ્થતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છાઓ. નમસ્કાર.